નમસ્કાર, Crime Division News માં આપનું સ્વાગત છે. નેવ્યાસી માંગરોળ માળીયા હાટીના વિધાનસભા બેઠક પર ભાજપ દ્વારા ક્લસ્ટર બેઠક યોજાઈ.
લોકસભાના ક્લસ્ટર પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, લોકસભાના પ્રભારી ઉદયભાઈ કાનગડ, સંયોજક ચંદ્રેશભાઈ હેરમા, સાંસદ રાજેશ ચુડાસમા, ધારાસભ્ય ભગવાનભાઈ કરગઠિયાની ઉપસ્થિતિમાં માળિયા હાટીના ખાતે વિધાનસભા બેઠકમાં ક્લસ્ટર બેઠક યોજાઈ. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય અને પુષ્પગુચ્છ તેમજ મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું. આ બેઠકમાં મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. તેર જુનાગઢ લોકસભાની ચૂંટણીની વ્યવસ્થાના ભાગરૂપે ભાજપના કાર્યકરોની નિમણૂક કરવામાં આવી હતી. મહાનુભાવો દ્વારા પાંચ લાખની લીડ થી જીતવાનો સંકલ્પ લઈને કમળ નિશાન પર કાર્યકરોને કામે લાગી જવાનું આહવાન કર્યું હતું. ત્રણસો સિત્તેરની કલમ નાબૂદ, અયોધ્યા મંદિર, સરકાર દ્વારા મળેલ લાભાર્થીને મળેલ કામો સહિત વિવિધ યોજના તેમજ વિકાસના કરેલ કામો લોકો સુધી સાચી વાત પહોંચાડવી તેમ મહાનુભાવો દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આઝાદી પછીના પાસઠ વર્ષ દરમિયાન કોંગ્રેસની સરકારો ક્યારેય પણ દેશને વિકસિત બનાવવાનું વિચાર્યું જ નહીં. છેલ્લા દસ વર્ષની અંદર માન્ય નરેન્દ્રભાઈએ આ દેશને વિકસિત દેશ કર્યો છે. સુડતાલીસમાં જ્યારે દેશની આઝાદીના સો વર્ષ પૂરા થશે ત્યારે ભારત વિકસિત રાષ્ટ્ર હશે અને એ દિશામાં રચનાત્મક અને હકારાત્મક નિર્ણયો લઈને માન્ય નરેન્દ્રભાઈએ દસ વર્ષની જે કામગીરી કરી છે, ત્રીજી ટર્મમાં આ જ વિચારને આગળ ધપાવવા માટે દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવાની દિશામાં એ જ હેતુ પાર પાડવા માટે ત્રીજી ટર્મની જરૂરિયાત છે અને એને ધ્યાનમાં રાખીને પાર્ટીએ ક્લસ્ટરની યોજના કરી છે. આખા દેશમાં એકસો ને છપ્પન ક્લસ્ટરની યોજના કરી છે. ગુજરાત ગુજરાતમાં આઠ ક્લસ્ટરની રચના કરી છે. એક ક્લસ્ટરનો હું પ્રભારી છું. ભાવનગર, અમરેલી અને જુનાગઢ. બે દિવસથી જુનાગઢના પ્રવાસમાં છું. ગઈકાલે ગીર સોમનાથના ચાર વિધાનસભા ક્ષેત્રોનો પ્રવાસ કર્યો છે. મારી સાથે જુનાગઢના પ્રભારી ઉદયભાઈ કાનગડ છે, સંયોજક ચંદ્રેશભાઈ હરમા છે. આજે એના ભાગરૂપે માંગરોળ વિધાનસભાની બેઠક માળિયા હાટીના ખાતે છે. મારા લોકપ્રિય ધારાસભ્ય ભગવાનભાઈ ઉપસ્થિતિ અને વિશાળ કાર્યકર્તાઓની ફોજ સાથે આ લોકસભા પાંચ લાખથી વધારે લીડથી જીતવાનો સંકલ્પ કર્યો છે. દસ વર્ષ દરમિયાન અમારા સાંસદ રાજેશભાઈની પણ કામગીરી સુંદર રહી છે અને હું આ લોકસભા બેઠકના પ્રભારી તરીકે પણ વિશ્વાસથી કહી શકું છું, કામ આધારે, નરેન્દ્રભાઈના નામ આધારે કે ગુજરાતની છવ્વીસે છવ્વીસ, દેશમાં ચારસોની પાર અમે જીતીશું અને નરેન્દ્રભાઈની આગેવાની હેઠળ આ દેશ વિકસિત રાષ્ટ્ર બનશે, વિશ્વગુરુ બનશે.